ન લાગતો. ઓહો. તો મિત્રો, ખાઈ બાઈને ચાલુ કર્યું પાછું આપણે. જો આ વનરાજભાઈ છે, અત્યારે હાલમાં ઓરિસ્સા શોટિંગ કરી રહ્યા છે. આ તેવીના ઓરિસ્સા છે.
તો બસ મિત્રો, જો આપણે આ બાજુ રવિભાઈએ પેકિંગ ચાલુ કરી દીધું છે, જે યુરોપિયન પેકિંગ કરી રહ્યા છે. આ ચોરસના યુરોપિયન છે અને આ બાજુ પેકિંગ છે અને પેકિંગ કરીને અહીંયા મેકાય છે. હા, જો કેવી રીતે પેકિંગ થાય છે આપણે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારમાં આપણે નીકળી ગયા કારખાને જવા માટે કાયમની ઘોડે. અને આજ તો મિત્રો ટાઈટ બાઈટ ઘણી છે, એમ કે ટાઈટ બહુ હોય છે આજે. અરે રસ્તો પણ એટલામાં ખરાબ છે અને ઠંડી પણ અત્યારે વધારે પડે છે, બહુ ઠંડી પડે યાર. હકીકતમાં આવા આવી ઠંડી પડતી હોય ને કામે જવું ને એ બહુ અઘરી વાત છે. કેમ કે સવાર સવારમાં કામે આપણે નીકળી જવાનું, એમાં આવી ઠંડી હોય અને એમાં કંઈક રસ્તા ખરાબ હોય અને એમાં મારા જેવા પાસે કંઈક તો માથા ઉપર ઓઢ્યું ન હોય. આ જો કંઈક આપણો રસ્તો છે, ઇલા લે એ એ એ એ હા, જો કૂતરું પણ એને એમ થઈ ગયું છે કે વારે ગઈ હવે ધોવે મને. હકીકતમાં રસ્તો બહુ ખરાબ પડે. આ એક મને પાડી દીધો હતો ભેંસી, આ કારણે તે ગોથું ખાઈ ગયો હતો. હકીકતમાં આમથી આવતો હતો તરી તરી ચાલી ચાલી, એમાં એક પાડે જેવું હતું જે વશમાં પડ્યું, ખૂબ આમ દોડીને વશમાં પડ્યું. એને સામે ઓલી ડોબા આગળ વહી ગયા હતા ને, એને ભેગું થવાની ગણતરી હતી અને મારે બરોબર નીકળવાનું થયું ને એને દોડીને ભાગવાનું થયું, નીકળવાનું થયું બરોબર. એ દીધું પાડી હારે તે હું બમ્પર ને બમ્પર બધું વારી દીધું. તેથી એ બ્લોગ આપણે તમે જોયું હશે, બમ્પર ને એવું તમને દેખાડ્યું હશે. અને ચાલો મિત્રો, જઈએ સીધા કારખાને. આપણે કારખાને વારખાને જે મિત્રો મિત્રો આવ્યા છે કે નહીં એ પણ ખાસ જોવું જોઈશે. જે કારખાને નક્કી ન કહેવાય, મિત્રો આવી ગયા હોય આપણા બધા, લગભગ તો સો ટકા તો નહીં જ આવ્યા હોય. ચાલો ફટાક થઈને જઈએ કારખાને. જો આ દાદા સાયકલ લઈને જાય. ન લાગતો. ઓહો, હું જોવે છે તારમાં? ટાઈટ આવે? માય હજુ ગરમ હવા આવે, અહીં ગરમ હવા આવે, બરોબર. મોબાઈલમાં શું જોવે? ઠેક, મેં કીધું કીર્તિ પટેલ ને જોતો ને, બંધ થઈ જાય ઓલો વિડીયો બનાવ્યા પછી. હા, એ સારું લે.
ન હોય. બસ મિત્રો, અત્યારે આપણે કારખાને પહોંચી ગયા છીએ અને આપણે આ બાજુ સંજયભાઈ કામ કરે છે. જો આ બાજુ એમને કામ ચાલુ કરી દીધું ને આપણે હજી આંટા મારી છે, હજી આપણે કામ ચાલુ નથી કર્યું. અને આ બાજુ આપણે કંતરાટી બેઠા છે, મોબાઈલમાં ઘુમાડે છે. આપણે કંતરાટી પણ ક્યારેક ક્યારેક મોઢું એવું કરે ને આપણે નકરા દાંત જ આવે, અને ક્યારેક ક્યારેક ફણગા એવા મારવાનું ચાલુ કરે ને તો નકરા દાંત જ આવે રાખે.
गजब बेइज्जती है।
અને આપણે બોલીએ તો સારું જ ન લાગે, ઘર ભેગી ન થાય.
નો જ લાગે ને. તમે આગળ તમે આગળ નીકળી જાઓ, અમે વહેરી જઈએ.
કેમ આમને એક મોટી બીક એવડી કે આપણે આગળ ન જવા જોઈએ, નકામાં પાછા એ વાંહે રહી જાય ને આપણે આગળ વ્યા જઈએ. બીક તો હોય ને ભાઈ. જો આ બાજુ આપણે કામ ચાલુ છે, સામે ગોપાલભાઈ છે, આપણે પઠિયા તાપતા હતી, અને આ બાજુ સંજયભાઈ છે. મિત્રો ખાઈ બાઈને ચાલુ કર્યું પાછું આપણે. જો આ વનરાજભાઈ છે, અત્યારે હાલમાં ઓરિસ્સા શોટિંગ કરી રહ્યા છે. આ તેવીના ઓરિસ્સા છે, એ શોટિંગ કરે છે. પછી મજૂરને બંધાવવાના છે, મજૂર બાંધી લે અને પછી કંઈક આડું અવળું બીજું બંધાવીશું ને પછી કંઈક જોઈએ જ શું છે. આ જો આપણે વનરાજભાઈ શોટિંગ ચાલુ છે અત્યારે. તો મિત્રો આ છે રવિ, અને રવિ હાલમાં જે આપણે વીસોડ છે એ બોક્સ પેકિંગ કરી રહ્યો છે. જો આને આ રીતે કંઈક બોક્સ પેકિંગ થતું હોય છે.
હા, ગોપો ગયો નીચે એલા.
આ બાજુ આપણે દી થોડુંક સામો આવે એટલે રિઝલ્ટ જોઈએ એવું નહીં આવે, તો એ મેનેજ કરી. આ વનરાજ છે એ બેઠો બેઠો ટેપ મારતો હતો, ભાઈ આ નીરે આવીને ફણગા મારવા બેસી ગયો છે અને આને કરી દીધું ભાઈ પેકિંગ ચાલુ. તો જોઈએ કેવું પેકિંગ કરે છે. આમાં ચાર પટ્ટીઓ મારવાની હોય, બે ઊભી ને બે આડી, અને આ ગાડી આપણે ભરાય.
એ સિક્કા મારો ને ચાલે હવે.
તો બસ મિત્રો, જો આપણે આ બાજુ રવિભાઈએ પેકિંગ ચાલુ કરી દીધું છે, જે યુરોપિયન પેકિંગ કરી રહ્યા છે. આ ચોરસના યુરોપિયન છે અને આ બાજુ પેકિંગ છે અને પેકિંગ કરીને અહીંયા મેકે છે. હા, જો કેવી રીતે પેકિંગ થાય છે આપણે. રેડી મૂકી દીધું. આ બાજુ વનરાજભાઈ છે, આપણા ટેપ મારે છે. આમાં
કંટાળો નથી થતો.
કંટાળો સડે એટલે તો આ વિડીયો બનાવવા માંડે ને,
વિડીયો બનાવેલા કંટાળો ન ચડે.
વિડીયો બનાવવામાં કંટાળો ન સડે.
કેટલા વાગ્યા? એક જ વાગ્યો છે ને.
અને આપણા કંતરાટી અહીં ચેક બેઠા જો અહીંયા.
આઈ જાય ઉર્દુ મસ્ત.
કા બધું ભાઈ?
સારું કયો માસ્તર. અને આપણા ઉર્દુ માસ્તર છે, સોરી હો માસ્તર.
ખોટું લાગ્યું હોય તો માફ કરી દીજો. બાકી કાંઈ નહીં.
જોઈએ હવે મિત્રો શું પેકિંગ આગળ કરવાનું થાય છે એ પ્રમાણે જેમ જેમ પેકિંગ કરવાનું થાય એમ હું તમને દેખાડતો જાઉં છું આગળ, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયોને ખાસ કરી લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક ન કરો તો હાલશે. ના, એમ તો કયો, લાઈક ન કરો તો હાલશે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ને ઘરે અત્યારે વાગી ગયા છે આઠ, બહુ મોડું થઈ ગયું હતું સાંજે, એટલે અહીંયા કણે વિડીયો બનાવવા જાજો નહોતો રહ્યો, બરોબર? તો મિત્રો જો અત્યારે આપણે હે ને ચૂલે બેઠ બેઠા તાપી, અહીંયા આપણો ચૂલો છે દેશી ગામડાનો. એટલે ગામડામાં ચૂલા આવા હોય, તમારે શહેરમાં કેવા હોય નથી ખબર, કદાચ શહેરના જોતા હોય તો એમને કેવા ચૂલા હોય એમને ન ખબર હોય. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું. જો વિડીયો સારો લાગ્યો ને તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીશું કોઈક નવા વ્લોગ્સમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી.